આવ્યા આવ્યા, જુઓ, લુહારભાઈની મુલાકાત લીધી, દરજીભાઈની લીધી અને હવે કોની મુલાકાત લેવાની છે? લુહારભાઈની.
બધાને અંદર લઈ ખેતીના ઓજારો બધા ધાર કાઢવાનું હોય ગમે એ, તો એ આમાં તૈયાર થાય.
જો એ ભઠ્ઠી છે, એમાં લોખંડને ગરમ કરે.
હા, ભઠ્ઠી. પછી આ એની માટે ભઠ્ઠીમાં ગરમ થાય છે લોખંડ, એ ટીપવા માટેનું આ મશીન છે.
આ એને શું કહેવાય?
હેમર મશીન કહેવાય, હેમર ઘણ મશીન.
ગન મશીન, જુઓ.
હા, ઘણ મશીન.
એ રે. પછી આ એમની બધી હથોડીઓ છે, જુઓ.
હા, આ બધી હથોડી એ બધું એમાં કામ કરો. પછી આ લોકો આ આ દાંતરડા છે, ખેતીના ઓજારો, ઘાસ વાટવાના, ઘાસ વાટવાના.
આ બધા એમના, જો આ દાતરડું.
હા, જો આવી રીતે મશીન ચાલે. હા, કહું છે.
જો ટીપી નાખ્યું ને, જુઓ. પેલા મશીનમાં લોખંડ ગરમ કરે, પછી અહીંયા જો આ દાંતરડાનો ને એનો શેપ આપે. ધારિયું છે, દાંતરડું છે, પાવડો છે, કુહાડી છે, એવા લોખંડના સાધનો છે ને એને ટીપવાનું કામ.
હા, બેન, એક ઓલું એક ધાર્યું લેતો હોય, સીધું ને એક વાંકું ધાર્યું લેતો હોય.
જુઓ, ટીપી ટીપી સરસ આકાર બનાવે. સાણસીઓ કેવી છે જો, જુદા જુદા શેપની છે, જોઈ?
હમ હજી
આ ધારિયા રહ્યા, આ ધારિયા એ પણ અહીંયા ટીપી ટીપી બનાવે.
હા, લાકડા કાપવાના.
અને એમની હથોડીઓ જુઓ, જુદા જુદા શેપ, કેટલાય શેપની હોય, જુઓ. ચીપિયા, એ સાણસી,
પછી આ હાણસ છે બધું.
આ સાણસીઓ બધી જુઓ બતાવે.
હાણસી બધી કેટલી ઘાટની હોય જો.
જો આ સાણસી પણ કેટલી જાતની જુઓ છે.
આ બધી હાથે બનાવેલી હોય.
ગરમ લોખંડ પકડવા માટેની, પછી ટીપવા માટે પકડવાનું હોય. જો ગરમ હોય ને લોખંડ એટલે કઈ એને હાથથી ન પકડવાનું હોય, એના માટેના આ ચીપિયા છે.
હમ
જો સાણસીઓ, ઘરે મમ્મી જમવાનું બનાવે અને જે સાણસી હોય એવી સાણસી નથી, બધી જુદા જુદા આકારની છે.
હા, આ તો બધું લોખંડ પકડવાનું.
જો લોખંડ પકડવાની સાણસી છે અને આ એમના બધા ચીપિયા છે, એ બધા જો અલગ અલગ પ્રકારના છે.
હમ
પછી આ કોલસો છે, એ કોલસો છે ને એ આમાં નાખી અને પછી જો લોખંડ હોય ને ઠંડુ પાડવા માટેની પણ સાઈડમાં નાની કુંડી બનાવેલી છે. જોઈને જોયું?
હા, ફોટો પાડો.
આ જો આ ધાર્યું, જો આ રીતે પકડવાનું, જુઓ આ રીતે પકડી અને પછી એને શેપ આપવાનો.
અને એને શેફ આપવાનો હોય.
એરણ અને હથોડી, આને એરણ કહેવાય.
હા, અને યાર
જો આ લોખંડનું છે આ એરણ, અને બીજી આપણને બતાવી હતી ને હથોડી. જો એરણ ને હથોડો, જો આ કુંભારના સાધનો યાદ રાખજો. જો એરણ, હથોડી, પછી ભટ્ટી, આ લુહારનું, જો આ ભઠ્ઠી, પછી આ ટીપણું, આનાથી ટીપે, બરાબર.
આ લુહારનું સાધન.
પછી આ કોલસા, પછી આ પાણી, જો ગરમ હોય ને લોખંડ એટલે ઠંડુ પાડવા માટે પાણી જોઈએ, એટલે પાણી એમાંથી જો કેટલા સાધનો બનાવ્યા.
પાણી જોઈ.
દાંતરડું છે, પછી ધારિયું છે, પછી કુહાડી,
આ ધારિયા છે. પછી આવી.
છીણી બને.
પછી આવી છીણી બને. જો આને છીણી કે લાકડા ફાડવાની.
હા, લોખંડ કાપવાની, લાકડા ફાડવાની.
જો આ લાકડા લાકડા કાપવાની, લોખંડ કાપવાની આ છીણી કહેવાય. જુઓ,
બે રૂમની ક્યાં
આ પે બાલવાટિકા પેલું, પછી છઠ્ઠું, સાતમું.
છે? કાણા પાડવાનું.
આ લોખંડમાં કાણા પાડવાનું બતાવો ને કરીને કરવા માટેનું આ મશીન છે. જુઓ છે ને. પછી આ એમને જુઓ જુદી જુદી જાતના સ્ક્રૂ ને કેટલી બધી વસ્તુ છે. જુઓ નાના મોટી આ બધા એમના સાધનો છે.
નાનો એવો કટકો છે ને, નાનો એવો એક વેચના હશે ને, કાં ઓલી પ્લેટ પડી હોય, પ્લેટ નો કટકો લાગે.
જુઓ આપણે જોયું ને, કુંભારના સાધનો અલગ, દરજીના સાધનો અલગ, લુહારના સાધનો અલગ. લુહાર શામાંથી વસ્તુ બનાવે? લોખંડમાંથી. દરજી કાપડમાંથી અને કુંભાર માટીમાંથી. જો
લ્યો,
જો કાણું પડી ગયું. જુઓ આ લોખંડમાં કાણા, આને કયું મશીન કહેવાય?
Drill machine.
Drill machine. કઈ મશીન? Drill machine. આ બધી પાવડીઓ જુઓ નાની નાની નીંદવા માટેની.
આ છે કટિંગ કરવા માટેનું, લોખંડ કટિંગ
હમ એને કયું મશીન કહેવાય?
અને કટર મશીન કહેવાય.
Cutter machine. હવે અહીંયા જુઓ બધા સાધનો છે. જુઓ આ નીંદવાની કોદાળી નાની નાની, જો પાવડો, પછી આ દાંતરડું, આ કેવું છે જો મોટું દાંતરડું કટિંગ કરવા માટેનું જો છે પાવડો. પછી આ એ જો અહીંયા એ પછી જો આ કટર મશીન લોખંડ કાપવાનું.
આ એ લોખંડ કાપવું,
અને અહીંયા જો લોખંડની કેટલી, આ જો આ ઘસવાનું, જો કેટલા બધા સાધનો છે. ઓલું એક કટર છે જો મોટું, જોયું ને? બધું નિરીક્ષણ કરવાનું, પછી લખવાનું છે, બરાબર? દરજીના સાધનો કયા, લુહારના, કુંભારના. જો આ વેલ્ડિંગ મશીન ને જોયું, જો લોખંડને સાંધવા માટે, જોડવા માટેનું વેલ્ડિંગ મશીન.
તમે કેટલા ધોરણ?
જો આ લોખંડને જોડવા માટેનું કયું મશીન? Welding machine. મજા આવી ને આજની મુલાકાત?
જો આપણે દર શનિવારે જુદા જુદા કારીગરોની, વ્યવસાયકારોની આ રીતે મુલાકાત લઈશું. આ બાજુ
ના, ના, ખ્યાલ તો આવે.
આ નાની મોટી બધી સાંકળ.